નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરાઈ ગયા ધારાસભ્ય, ભાજપના વરિષ્ઠ નેતાઓનો આરોપ. શંભુનાથ ટુંડિયા ભ્રષ્ટાચાર અને ભાજપના ધારાસભ્ય અને સંત ધારાસભ્ય કયા આવા આરોપ ભાજપના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા આરોપ ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લગાડ્યા છે. આ વિવાદની શરૂઆત ભાવનગરના લીમડા ખાતે યોજાયેલ સાડત્રીસ ગામના સરપંચ સમારોહથી થઈ હતી અને બાદમાં વિવાદ મીડિયામાં છવાઈ ગયા. વિગતે વાત કરીએ, શંભુપ્રસાદ ટુંડિયા ઉપર લાગેલા ગંભીર આરોપ કેવા પ્રકારની અમુક કરી છે તેના આરોપ છે. નમસ્કાર, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ધંધુકા નજીક ઝાંઝરખા આવેલું સવાઈ ધામના મંદિરના મહંત અને ભાજપના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુડિયા પર કોન્ટ્રાક્ટરો પાસેથી કટકીના ગંભીર આરોપ ભાજપના નેતા દ્વારા લગાવવામાં આવ્યો છે. ગંભીરાની દુર્ઘટના જીવ ગુમાવ્યાની હજી સાહી ભૂસાઈ નથી ત્યાં ભાજપના શંભુપ્રસાદ ટુડિયા પર કોઝવે અને હાઈવે નિર્ણયમાં કામ કરતા કોન્ટ્રાક્ટર પાસેથી ભ્રષ્ટાચાર રૂપી કટકી લેવાના આરોપ સામે આવ્યા છે. આરોપ કોઈ બીજું નથી લગાડતું, ભાજપના જ પૂર્વ ભાજપના ભાવનગરના પ્રમુખ મુકેશ લગાડ્યા લગાવી રહ્યા છે અને લગાડ્યા પ્રસિદ્ધ રીતે આરોપ લગાવતા જણાવ્યું કે ધારાસભ્ય શંભુપ્રસાદ ટુડિયા આસપાસ ચારથી પાંચ લોકો ફરે છે, તે માત્ર ભ્રષ્ટાચાર આચરે છે. ધારાસભ્ય ટુંડિયા તેમને છાવરવાનું કામ કરે છે અને એ વાત નવી નથી કે ગુજરાતમાં વિકાસના કામ થતા તો કટકીના બદલે ટકાવારી આપવાનું એક ચલણ થયું છે. વળી એ વાતને સમર્થન પણ મળ્યું છે. જ્યારે ભાજપના ધારાસભ્ય આસી પટેલે જાહેરાતમાં કોન્ટ્રાક્ટરને કહ્યું હતું કે ભાજપના બે ટકા સિવાય કોઈ કોઈનો આપતો ભાઈ. આ ઘટના એકાદ વર્ષની પણ હજુ ટકાવારી અને કટકીનો વિવાદ હજી બંધ નથી થયો ત્યારે ભાજપના પૂર્વ પ્રમુખ શંભુપ્રસાદ ટુડિયા ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા તેવા પોતાની આસપાસ ભ્રષ્ટાચાર લોકોને છાવરે છે. શંભુપ્રસાદ ટુડિયા તો મહંત છે, પણ કદાચ ભેગું કરીને જાઉં ક્યાં, તેના કારણે આસપાસના લોકોનું સારું કરતા હશે. આમ તો સારું કરો તે ગુનેગારની વ્યાખ્યામાં આવે, પણ ટકાવારી સિસ્ટમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટર ગણતરી કરી ચાલવા લાગ્યા છે, જાણે અધો સેટ ટેસ્ટ હોય. કોન્ટ્રાક્ટર રતા થયા છે અને વળી લગાયા જે આરોપ લગાવ્યા છે એમાં વલભીપુર તાલુકામાં કોઝવે અને મામલતદાર કચેરી હાઈવે નિર્ણયમાં જે કામ જેવા કામમાં કોન્ટ્રાક્ટરને દબાવી ભ્રષ્ટાચારની રકમ પડાવવામાં આવે છે. આમ ભાજપના વરિષ્ઠ નેતા દ્વારા મહંત અને ધારાસભ્ય શંભુપ્રસાદ ટુડિયા ઉપર ગંભીર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવતા રાજકીય વર્તુળ મતદારોમાં અનેક ચર્ચા જન્મ લીધો છે. મહંત ધારાસભ્ય શંભુપ્રસાદ ટુડિયાની ભૂમિકા શંકાના દાયરામાં છે જોવા મળી રહ્યો છે. એ પણ ભ્રષ્ટાચારના મામલામાં જોઈ લઈએ. આમ આમ તો ચાલ શું થાય છે, ભાજપના નેતા આક્ષેપ લગાવ્યા છે, તપાસ થાય છે કે ભીનું સંકેલાય છે, જોવાનું રહ્યું. અપડેટ સાથે જોતા રહો news seven India. Bureau chief Parmar Bhagirathsinh.